હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ભારતીય ઇલેક્ટ્રોનિકલ્સ લિમિટેડ ભરતી છે, પોસ્ટ વિવિધ છે અને પુરુષ તથા મહિલાઓ બંને ફોર્મ ભરી શકે છે. અને આપણે શૈક્ષણિક લાયકાત અને બધી આ વીડિયો માહિતી મેળવવાની છે. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, તો આપણે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આ બધી ચર્ચા આપણે કરવાના છીએ આમાં. તો એકત્રીસ માર્ચ અરજી કરવાની જે, સોરી, તેર તેર માર્ચ અરજી કરવાની છેલ્લી તારીખ છે. અને આપણે વિડીયોમાં શું શું તમારે શૈક્ષણિક લાયકાત ને બધી આપણે વાત કરવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે મહત્વપૂર્ણ તારીખ જે વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે અને જે અરજી ફી શું રહેશે અને જે ઇલેક્ટ્રોનિકલ્સમાં જે લિમિટેડમાં જે તમારે અરજી પ્રક્રિયા કઈ રીતના કરવી છે એ પણ આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો બને ત્યાંથી વીડિયો પૂરો નિહાળો તો તમને પૂરી માહિતી મળશે. તો આપણે સંસ્થાનું નામ ખબર જ છે તમને, જે ભારત ઇલેક્ટ્રોનિકલ્સ લિમિટેડ ભરતી છે, વિવિધ પોસ્ટ છે. અઢાર વર્ષથી એકવીસ વર્ષના ઉમેદવારો ફોર્મ ભરી શકે છે અને અરજી ઓનલાઈન કરવાની છે, પણ આપણે ત્યાંના ઓફિશિયલ વેબસાઇટ પર નીચે આપેલી છે. તો આપણે જે અઠ્યાવીસ ફેબ્રુઆરીથી જે ફોર્મ ભરવાના શરૂ થઈ જશે અને થઈ ગયા છે અને એકત્રીસ માર્ચ સુધી લાસ્ટ ડેટ છે, ત્યાં સુધીમાં તમારે ફોર્મ ભરી દેવા છે. જે કોઈ ઉમેદવારો સમય પછી ફોર્મ ભરશે તો એનું ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં. તો બધા મિત્રો વિદ્યાર્થીઓ એને ખબર જ હોય છે, ટાઈમ વીયો જાય પછી તમારે સ્વીકારવામાં નહીં આવે. અને બીએ ટેકનિકલ એજ્યુકેશન કરેલું હોય તેમાં વયમર્યાદા અઠ્યાવીસ વર્ષ રાખવામાં આવેલ છે અને એમ ટેકનિકલ કરેલું હોય, બરાબર, પોસ્ટ ગ્રેજ્યુએટ હોય અને એની માટે ત્રીસ વર્ષ રાખવામાં આવેલા છે. તો આ જે એજ્યુકેશન લાયકાતમાં જે આ જે બે કોઈ એક ફર્સ્ટ ડિગ્રી ધરાવતા હોય એના માટે થોડીક છૂટછાટ મળે છે. અને વાત કરીએ શૈક્ષણિક લાયકાત, તો એન્જિનિયરમાં B E Tech, M E Tech electronical, electronic add સંચાર, મિકેનિકલ કરેલું હોય, કોઈ પણ જે આમાંથી તમે ધરાવતા, કોમ્પ્યુટર સાયન્સ કરેલું, કોઈ પણ ડિગ્રી ધરાવતા હોય, આમાં ઓછામાં ઓછા છે એ પંચાવન ટકા હોય તો તમે આમાં છે એ ફોર્મ ભરી શકો છો. અરજી ફીની આપણે વાત કરી દઈએ, જનરલ, ઓબીસી, ઇડ્યુટ વર્ગ માટે છે એકસો પચાસ રૂપિયા રાખેલ છે અને અઢાર ટકા જીએસટી રાખવામાં આવેલ છે. એસસી, એસટી, ડેબ્યુટ વર્ગ માટે છે કોઈપણ જાતની છે ફી રાખવામાં આવેલ નથી. અને આ ફી છે તમારે ઓનલાઈન જે ચૂકવવાની હોય છે, એટલે ઓનલાઈન પે કરવાની છે. ગૂગલ પે, ફોનપે, પેટીએમ કોઈ પણથી તમે કરી શકશો. અને લાસ્ટમાં અરજી છે આપણે જે ઓનલાઈન માધ્યમમાં અરજી કરવાની રહેશે. તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને તમારે જે સૌપ્રથમ તો પીડીએફ છે, સૂચના, એ બધી એક વખત વાંચો, સમજો અને ત્યારબાદ જ ફોર્મ ભરવાની શરૂઆત કરજો, કારણ કે એમાં પછી જ કોઈને ડાઉટ ન રહે કે મેં મારે આ રીતના પ્રોબ્લેમ આવ્યો છે. તો આ રીતના છે. અને લાસ્ટમાં તમારે જે ફોર્મ ભરાઈ જાય એની જે પીડીએફ છે એ ડાઉનલોડ કરી લેવી અને ભવિષ્યમાં તમારો ઉપયોગી બને.